આખી દુનિયા જાણે છે એ ભારતનો સૌથી અમૂલ્ય અને સૌથી મોંઘો કિંમતી હીરો કોહિનૂર પણ બ્રિટ બ્રિટિશ શાસકો લઈ ગયા હતા. અને આ જે કોહિનૂર હીરો છે એ મુઘલ બાદશાહ મયુર મયુર સિંહાસનમાં લાગેલો હતો. નમસ્કાર દર્શક મિત્રો, અંગ્રેજોએ દુનિયા ઉપર રાજ કર્યું અને એ રાજ કર્યા પછી જ્યારે બધા દેશો છોડીને ગયા ત્યારે ઘણી બધી વસ્તુઓ ચોરીને ગયા હતા અને આ બધી જે ચોરેલી વસ્તુ છે એ બ્રિટનના મ્યુઝિયમની અંદર આજે પણ મૂકેલી છે અને એમાં લખવામાં પણ આવ્યું છે કે આ જે વસ્તુ છે એ આ દેશમાંથી લાવવામાં આવી છે. તો બ્રિટનના મ્યુઝિયમની અંદર જે વસ્તુ મૂકેલી છે એમાં ભારતની પણ ઘણી બધી વસ્તુ છે. તો એ નવ વસ્તુઓ એવી છે કે જે મૂલ્યવાન વસ્તુઓ છે, એના વિશે હું તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો Khabarchhe ડોટ કોમ. દર્શક મિત્રો, એક છે રોઝેટા સ્ટોન. એ ઇજિપ્તનો ઐતિહાસિક એક પથ્થરનો ટુકડો છે. એની પર ત્રણ જુદી જુદી ભાષાની અંદર લખવામાં આવેલું છે અને નેપોલિયન આ રોઝેટા સ્ટોનને ઇજિપ્તથી લઈને આવેલા, પરંતુ જ્યારે ફ્રાન્સ ફ્રેન્ચની સામે યુદ્ધ થયું ત્યારે નેપોલિયન હારી ગયા અને આ જે રોઝેટા સ્ટોન છે એ અંગ્રેજો લઈ ગયા હતા અને બ્રિટિશ મ્યુઝિયમમાં મૂકી દીધો છે. બીજું એક છે બેનિન બ્રોન્ઝ. બેનિન બ્રોન્ઝ એ તેરમી સદીનું બહુમૂલ્યવાન કાશિયન પાંડુલિપિ હતું અને અંગ્રેજો એમાંથી બસોથી વધારે જે શાસ્ત્રો હતા એ લઈને બ્રિટિશ મ્યુઝિયમમાં એમણે મૂકેલા છે. ત્રીજી એક વસ્તુ છે કે બાર ઇથોપિયન ધાર્મિક હસ્તપ્રત હતી, એ પણ અંગ્રેજો લઈ ગયા છે. ગ્રીસમાંથી એક એલિગન્ટ માર્બલ હતો કે જે બહુ મૂલ્યવાન હતો, એને પણ આ બ્રિટિશર્સો લઈ ગયા હતા. આપણા ભારતની વાત કરીએ તો અમરાવતી માર્બલ્સ અંગ્રેજો ભારતમાંથી લઈ ગયા હતા. એકસો ને સાહીઠ વર્ષ પહેલાં અઢારસો ને ઓગણો ઓગણસાઠની અંદર બ્રિટિશરોએ એક ખોદકામ કરેલું અને તે વખતે એમને મૂર્તિઓ મળી હતી જેને મદ્રાસથી બ્રિટન મોકલવામાં આવી હતી. આમાં અમરાવતી માર્બલ્સ પણ હતા અને આ અમરાવતી માર્બલ્સ છે એ પણ બહુ અમૂલ્ય કહેવાય છે. છઠ્ઠી વસ્તુની વાત કરીએ તો ચીનમાંથી ચાના છોડ બધા અંગ્રેજો લઈ ગયા હતા અને બ્રાઝિલમાંથી રબરના રબરના જે આખા પ્રદેશ હતો એ આખો બધો ખાલી કરીને લઈ ગયા હતા. બીજું એક જે છે શાહજહાંનો વાઇન કપ હતો, એ ગ્રીન સ્ટોનથી બનેલો હતો અને એ પણ અમૂલ્ય હતો અને એ શાહજહાંનો જે માયખાનું કહેવાતું હતું એનું એ કપ શાન કહેવાતો હતો. પરંતુ ઓગણીસમી સદીમાં બ્રિટન આ કપને પણ લઈ ગયું હતું. ટીપુ સુલતાનની વીંટી જે સત્તરસો ને નવ્વાણુંની અંદર મૈસૂરના શાસક ટીપુ સુલતાનની શાન કહેવાતી હતી, એ વીંટી પણ અંગ્રેજો જ્યારે ટીપુ સુલતાન અંગ્રેજોની સામે યુદ્ધ હારી ગયા ત્યારે એ વીંટી લઈ ગયા હતા. અને આ વીંટી જે છે એ એક લાખ પિસ્તાલીસ હજાર પાઉન્ડની અંદર હરાજી કરવામાં આવી હતી. અને આ જે ટીપુ સુલતાનની જે વીંટી હતી એની ઉપર ભગવાન રામનું નામ દેવનાગરી લિપિની અંદર લખેલું હતું. બીજું જેને આખી દુનિયા જાણે છે એ ભારતનો સૌથી અમૂલ્ય અને સૌથી મોંઘો કિંમતી હીરો કોહિનૂર પણ બ્રિટ બ્રિટિશ શાસકો લઈ ગયા હતા. અને આ જે કોહિનૂર હીરો છે એ મુઘલ બાદશાહ મયુર મયુર સિંહાસનમાં લાગેલો હતો અને આંધ્રપ્રદેશના કોલ્લુર ખાણમાંથી આ કોહિનૂર ડાયમંડ મળેલો. ઈસ્ટ ઇન્ડિયા કંપનીએ અઢારસો ને ઓગણપચાસની અંદર બ્રિટનના રાણી વિક્ટોરિયાને આ ડાયમંડ ભેટમાં આપેલો, ત્યારથી એ કોહિનૂર ડાયમંડ બ્રિટન પાસે જ છે. અને આ ડાયમંડનું વજન એકવીસ પોઈન્ટ છ ગ્રામ હતું અને એકસો ને પાંચ છ એકસો ને પાંચ પોઈન્ટ છ કેરેટનો આ ડાયમંડ છે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.